સુરેન્દ્રનગરને પાણી પૂરું પાડતો ધોળીધજા ડેમ પણ ઓવરફ્લો થયો છે. વરસાદને કારણે પાણીની આવક થતા ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. ભોગાવો નદીના પટમાં નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. ડેમ ઓવરફ્લો થવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધોળીધજા ડેમ ભારે વરસાદની વચ્ચે ઓવરફ્લો થયો છે. નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. વરસાદને કારણે પાણીની ભરપૂર આવક થઈ છે અને રાજ્યમાં અનેક ડેમ છે ઓવરફ્લો થયા છે. આ તરફ સુરેન્દ્રનગરના ખાખરાડી ચોકડી પાસે પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે ખાખરાડી પાસે નાળું બેસી ગયું હતું. નાળા નીચે પાણીનો પ્રવાહ વધતા નાળું બેસી ગયું હતું. વાહનોની અવરજવર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે. ભારે વરસાદની વચ્ચે આ નાળું બેસી ગયું હતું. જોકે એ સમયે અહીં વાહનની કોઈપણ પ્રકારની અવરજવર ન હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી છે. ખાખરાડી પાસે આ નાળું છે બેસી ગયું હતું. સુરેન્દ્રનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.